નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે મગફળીની આવક વિશે વાત કરીએ તો ચાર હજાર ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એક હજાર ને એકસઠ માં
હાલ હાલ ભૈયા, ઓલો સભામાંથી ખબર ને બધી શર્ટ થઈ ગયો.
બાસઠ,
બાસઠ, પંચોતેર, એકાસી,
છાસઠ, છોતેર, એક હજાર ને એકાસી, એક હજાર ને એકાસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી,
પંચ્યાસી, એકાણું, પંચાણું,
પંચાણું, એક હજાર ને પંચાણું રૂપિયામાં.
એક હજાર ને એકાણું રૂપિયા ભાવ થયો. નવી જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે, પણ ડેમેજવાળો માલ હે. કેક કેક જોઈ લ્યો. એક હજાર ને એકાણું રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો, જોઈ લ્યો ક્વોલિટી.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ, નવસો સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ, એક હજાર ને પિસ્તાલીસ રૂપિયામાં લખી નાખ ભાઈ. લાખ
એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો હે. બીટી બત્રી મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડવાળી છે, જોઈ લ્યો ક્વોલિટી. એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો આજનો બીટી બત્રીનો, જોઈ લ્યો ક્વોલિટી.
પિસ્તાલીસ, બાવન, એકાવન, એકાવન, નવ એકાવન, પંચાવન, સાઠ, પાંચ, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, એક હજાર પચીસ, નહીં, એકત્રીસ, હાલે હવે બત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
એકાવન, એને બોલ્યો કેટલા થયા? મારા છે એકત્રીસ, પાંત્રીસ, બોલ્યો શું છે ભાઈ? એકતાલીસ,
એકતાલીસ, હાલે બેતાલીસ, પિસ્તાલીસ, એક હજાર ને પિસ્તાલીસ,
પિસ્તાલીસ, એકસાઠ,
બાસઠ,
દાણા જોઈએ, પાંસઠ, એકોતેર.
હાલ હા દાણા સુપરના છાસઠ, બોતેર,
હવે હું કરવું ભાઈ? જવા દો.
એક હજાર ને બોતેર રૂપિયા.
એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થયો બીટી બત્રીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે, જોઈ લ્યો. એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થયો બીટી બત્રીનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, આ હુકો માલ હે, જોઈ લ્યો ક્વોલિટી.
લખાવા દો, આવી ગયો. એક હજાર એસી, એકાસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ત્રણ, છન્નું, અઠ્ઠાણું, અગિયારસો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, અઢાર, અગિયારસો ને અઢાર રૂપિયામાં લખીનેકભાઈ વિનોદ.
અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી ને કટ વગરની એ જોઈ લ્યો. અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો. નવી આ જોઈ લ્યો ક્વોલિટી.
અઠાવીસ, અગિયારસો ને અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, બેતાલીસ, અગિયારસો ને બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પચાસ, અગિયારસો ને પચાસ રૂપિયામાં લઈ ભાઈ.
અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ કટ વગરની. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. વજનમાં પણ સારી અને દાણો પણ જોરદાર હે, કાંઈ ઘટે એમ નથી ક્વોલિટીમાં. નવી એ અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી. આ મગફળીનો ભાવ નવસો નેવું રૂપિયા થયો. મીડિયમ ક્વોલિટીની એ, કડવાળી એ અને ડેમેજવાળો પણ માલ હે. નવસો નેવું રૂપિયા ભાવ થયો આનો. જોઈ લ્યો ક્વોલિટી.
એક હજાર ને એસી રૂપિયામાં બીએન.
આ મગફળીનો ભાવ એક હજાર ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડવાળી છે, પણ હુકી મગફળી છે. એક હજાર ને એંસી રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી.
નો ધબો આવે.
અગિયારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, કડ વગરનો માલ છે, વજનમાં પણ સારો અને દાણે પણ જોરદાર છે. અગિયારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. નવસો ને સાઠ રૂપિયા ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની, ડેમેજવાળો માલ પણ છે ને થોડોક ભાઈ ઓલો એ બગાડવાળો. નવસો ને સાઠ રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો. બીટી બત્રી મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટી. એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે. અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. જોઈ લો ક્વોલિટી.
ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાવન, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, અગિયારસો ચુમ્મોતેર રૂપિયા, પિત્તોતેર, છોતેર, અઠ્ઠોતેર, એંસી, બ્યાસી, એંસી, અગિયારસો ને એસી એકાસી બ્યાસી ચોરાસી છ્યાસી છ્યાસી છ્યાસી
સારું છે. લાલભાઈ.
આમ ભાઈ કઈ છે આમ લે, આમ હાલશે ભરી.
અગિયારસો ને છ્યાસી.
હા હા, આ ઘરે જો, આ ઘરે જો, આ ઘરે જો, આમ આવે તઈ થાય.
બારસો ને એક રૂપિયા ભાવ થયો બાવીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડ વગરની ઉક્કી અને દોડવે પણ એમ જોરદાર દાણે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લો ક્વોલિટી. બારસો ને એક રૂપિયા ભાવ થયો બાવીસ નંબરનો. સુપર આ ક્વોલિટીમાં જોઈ લો, કાંઈ ઘટે નહીં. આજનો.